Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતી નિમિત્તે તેઓની પ્રતિમાને મેયર પિંકીબેન સોની દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભારતીય સંસ્કૃતિના પ્રખર વક્તા અને યુવાનોના માર્ગદર્શક સ્વામી વિવેકાનંદજીની આજે જન્મ જયંતી છે, જે નિમિત્તે આજે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અવસરે VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરના બદામડી બાગ સ્થિત સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARAના માનનીય મેયર પિંકીબેન સોની દ્વારા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવપૂર્વક વંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં VADODARA મહાનગરપાલિકાના deputy mayor Shri Chirag Barot, standing કમિટીના ચેરમેન ડો શીતલ મિસ્ત્રી સહિત પાલિકાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અધિકારીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
One two one.
ચીર યુવા અસ્તિત્વ, જેમના વિચારો આજે પણ સમગ્ર વિશ્વમાં એટલા જ અસરકારક છે એવા સ્વામી વિવેકાનંદજી. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આ સૂત્ર જેમણે સમગ્ર વિશ્વને આપ્યું અને આપણને સૌને પોતાની અંદર રહેલી અપરિમિત શક્તિઓને ઓળખવા માટેનું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. એમણે કહ્યું હતું કે આપણે સૌ પોતાના આંખો ઉપર હાથ રાખી અને અંધારાની ફરિયાદ કરતા રહીએ છીએ. ખરા અર્થમાં આપણી અંદર અપરિમિત શક્તિઓ રહી છે. સહનશીલતા અને ક્ષમા તે પ્રત્યેક ભારતીયના ડીએનએમાં રહેલું અતિ મહત્ત્વનો એક ગુણ છે, તેવું તેને તેમના દ્વારા સમગ્ર વિશ્વમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અત્યારે લોકશાહીના ચાર પિલર, નારી, યુવા, કિસાન અને ગરીબ, આ ચાર પિલર ઉપર વિકસિત ભારત બે હજાર સુડતાળીસનું, એટલે કે બે હજાર સુડતાળીસમાં આઝાદીના સોમા વર્ષે જે વિકસિત ભારતનું સ્વપ્ન જોઈ રહ્યા છે, આ સ્વપ્નના મૂળ વિચાર એ સ્વામી વિવેકાનંદજીનો પોતાનો વિચાર હતો. તેમના તેમના જ વિચારોને એમણે આચરણમાં મૂક્યા છે. ત્યારે હું આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ અવસર પર સમગ્ર યુવા શક્તિના પ્રેરણા સ્ત્રોત અને વિશ્વમાં ભારત આજે યુવા દેશ તરીકે ઓળખ પ્રાપ્ત કરી ચૂક્યો છે, ત્યારે હું આજના આ દિવસે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. VADODARA મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ બદામડી બાગ ખાતે આવેલ શ્રી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં આજરોજ આજરોજ ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Sheetal Mistry, deputy mayor Shri ચિરાગભાઈ, મારા સૌ સાથી સભાસદો શ્રીઓ અને સૌએ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.